નમસ્કાર, હું છું અદિતિ અને આપ જોઈ રહ્યા છો AI NEWS GUJARATI. નજર કરીએ આજના સમાચાર પર. ભુજમાં શ્રી રાજપૂત કરણી સેના દ્વારા રાષ્ટ્રીયધ્વજનું વિતરણ કરવામાં આવ્યું.
મારું નામ વીરભદ્રસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના પ્રદેશ અધ્યક્ષ. અને આજ રોજથી સવારે અગિયાર વાગ્યાથી અમે જે તિરંગાનો લહેરાવાનો કાર્યક્રમ રાખ્યો છે અને હરેક જિલ્લામાં, હરેક તાલુકામાં આ કાર્યક્રમ રહેશે અને ઘરે ઘરે, ગામે ગામ તિરંગો લાગે એના માટે કરણી સેના મહેનત કરશે એવી અમારી દરેક મહેનત છે. આખા દેશને અમે એ સંદેશો આપવા માંગીએ કે દરેકને દેશ, એક દેશ રાજ અને દેશ પ્રેમ હોવો જોઈએ. એ એ બતાવવા માટે દરેક જગ્યાએ ઘરે ને ઘરે ને ઓફિસે ને બધે તિરંગા લાગે, ગાડીએ લાગે, એના ઉપરથી આપણે બતાવી શકીએ કે ભાઈ, આપણે દેશ પ્રત્યે એક પરિચય છે દેશનો.
કેડી જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ પ્રવક્તા. આજ રોજ કરણી સેના દ્વારા પૂરા ગુજરાતની અંદર, એટલે ગુજરાતના તેત્રીસે તેત્રીસ જિલ્લા, તાલુકા તેમજ ગ્રામ્ય મથકોમાં દરેકે દરેક સંસ્થાઓ, ધાર્મિક સ્થળો તેમજ સ્કૂલોની અંદર રાષ્ટ્ર પર્વ નિમિત્તે આજે નવ તારીખથી લઈ અને સોરી આજે દસ તારીખથી લઈ અને પંદર તારીખ સુધી દરેકે દરેક જગ્યા ઉપર તિરંગા લહેરાવશે. કરણી સેનાના કરણી સૈનિકો આખા ગુજરાત અને આમ તો આખા ભારત દેશની અંદર જ્યાં જ્યાં કરણી સૈનિકો છે એ દરેક ઠેકાણે આમ રાષ્ટ્ર પર્વની ઉજવણી કરશે. આવી રીતે આજે આપણે કરણી સેનાની ભુજ જે જિલ્લા મથકની કાર્યાલય છે ત્યાંથી ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહજી જાડેજા, મેરુભા જાડેજા તેમજ કચ્છ જિલ્લા અધ્યક્ષ રાણ માધુભા જાડેજા તેમજ કચ્છ જિલ્લાની આખી ટીમ, તાલુકા શહેરની ટીમ બધા ભેગા મળી અને પહેલા કરણી સેનાની કાર્યાલય તિરંગો લહેરાવ્યો અને અહીંયાથી જે પણ વટે માર્ગો જાય છે, જે વાહનો જાય છે એના અંદર તેમજ શાળાઓની અંદર, ધાર્મિક સ્થળો ઉપર અત્યારે અહીંયાથી કરણી સેના નીકળી અને ત્યાં તિરંગાઓ.